મિત્રો, તમે કોઈ પણ બેંકનું બેલેન્સ ઘરે બેઠા ચેક કરી શકો છો. જો તમારે મિત્રો બેંકમાં ના જવું હોય તો મિત્રો એપ્લિકેશન દ્વારા મિત્રો તમે ઘરે બેઠા તમારા બેંકમાં કેટલું બેલેન્સ છે એ જોઈ શકો છો. તમારા નજીકની બેંક આજે ખુલ્લી છે, મતલબ બેંક ચાલુ છે કે બંધ છે કે રજા ઉપર છે, એ બધી માહિતી મિત્રો મેળવી શકો છો મિત્રો. અને ખાસ કરીને જો તમારો મોબાઈલ નંબર એડ છે તો તમે બેંક અકાઉન્ટ મિત્રો ઘરે બેઠા તમારા બેલેન્સ કેટલું છે ને એ બધું મિત્રો એપ્લિકેશન દ્વારા ચેક કરી શકો છો. તમારા બેંકની શાખા, આઈએફસી કોડ, બેંકની રજા, એટીએમ વિશેની બધી જ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમે માહિતી મેળવી શકો છો. અને એવું નથી મિત્રો, કોઈ પણ બેંક, અહીંયા બેંકના સ્ટેટમેન્ટ દરેક તમને આપેલા છે. જુઓ, Bank of Baroda, SBI, Axis, અહીંયા બધી બેંકો તમારી સામે આપેલી છે. તમે કોઈ પણ બેંકનું બેલેન્સ ઘરે બેઠા, તમારું અકાઉન્ટ કોઈ પણ બેંકમાં છે તો આમાંથી તમે કોઈ પણ બેંકનું બેલેન્સ મિત્રો ઘરે બેઠા છે ને ચેક કરી શકો છો. તો કઈ રીતે આપણે ચેક કરી શકીએ અને બેંક રજા છે કે ચાલુ છે એ કઈ રીતે માહિતી મેળવવાની છે એ પણ તમને બધી માહિતી આ એપ્લિકેશનમાં સમજાવવાનું છું. એપ્લિકેશન કયું છે એની પણ મિત્રો માહિતી ખાસ તમને વિડીયોની અંદર આપવાનું છું, તો વિડીયોમાં ધ્યાન આપજો. અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે આવી ગુજરાતીમાં જ માહિતી મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. આ એપ્લિકેશનને જેવું તમે ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. એટલે તમને અહીંયા પસંદ કરવાનું કહે છે કે તમારી બેંક કઈ છે, મતલબ કઈ બેંકમાં તમે અકાઉન્ટ ખાતું ખોલાવેલું છે. તો તમને ખ્યાલ જ હોય, એસબીઆઈ છે કે એક્સિસ છે કે દેના બેંક છે કે બેંક ઓફ ઇન્ડિયા છે કે એચડીએફસી, જે પણ મિત્રો. તો દાખલા તરીકે અહીંયા બેંક ઓફ બરોડા, મારે બેંક ઓફ બરોડાનું અકાઉન્ટ છે તો હું બેંક ઓફ બરોડા ઉપર ક્લિક કરું છું. તો અહીંયા તમને અલગ અલગ ફીચર બધા મળે છે. જુઓ, એટીએમ, બેંકની શાખા, આઈએફસી કોડ, બેંકની બેંક રજા, પછી અહીંયા loan AFC, phone booking, internet booking, આ આરટીઓ વાહનની માહિતી, એમ બધી ઘણી બધી માહિતીઓ તમને મળે છે. એમાંથી સૌથી ઉપરનું એક ઓપ્શન મળે છે, તમારું બેલેન્સ ચેક કરો. અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે, તો આપણે એની ઉપર ક્લિક કરશો. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને ચાર સ્ટેપ અલગથી મળે છે. સમસ્યા અને ફોલોમાં આપણે ધ્યાન નથી આપવાની. અહીંયા આ ચાર ઓપ્શન મળે છે. અહીંયા ચાર ઓપ્શનમાં જુઓ તમે, તમારું બેલેન્સ ચેક કરો, મિની સ્ટેટમેન્ટ મેળવો, ગ્રાહક અધિકારી સાથે વાત કરો અને આજે બેંક ખુલ્લી છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને એ તારીખ બતાવશે 20 મે 2024ને સોમવાર. અહીંયા લખેલું છે ઓપન, મતલબ બેંક ચાલુ છે. આવી રીતે મિત્રો તમે માહિતી મેળવી શકો છો. બેંકની રજા હોય તો અહીંયા બેંક ઓફ છે એવી પણ આ ટાઈપનું ઓપ્શન તમને અહીંયા જોવા મળી રહેશે. ચલો અહીંયાથી થોડાક બેકઅપ આવીએ તો એક ઓપ્શન તમને મળે છે અહીંયા, તમારું બેલેન્સ ચેક કરો. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. તો જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમારો કોલ છે ને ઓટોમેટિક બેંકમાં જશે અને 4 સેકન્ડ ચાલુ રહીને ઓટોમેટિક કપાઈ જશે અને તમને આ ટાઈપનું ફેસ જોવા મળશે. 4 સેકન્ડમાં કોલ મિત્રો વાત નથી કરવાની તમારે, ઓટોમેટિક કોલ ખાલી મિસ કોલ જશે ને ઓટોમેટિક કોલ કપાઈ જશે. ટેન્શન લેવાની જરૂર નથી, તમારે કોઈ સાથે વાત કરવાની જરૂર પણ નથી.
તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન જુઓ, બેંક બેલેન્સ તપાસી રહ્યું છે. તો થોડીક વારમાં તમને જો ઉપર મેસેજ પણ આવી ગયો છે, ટેક્સ્ટ મેસેજ આવી ગયો છે, અહીંયા ફ્લેશ મેસેજ ડિસ્પ્લે ઉપર તમને મળી ગયો છે કે તમારું અકાઉન્ટ, તમારું હવે દાખલા તરીકે મોબાઈલ નંબર છે, કેટલા બેંક અકાઉન્ટમાં મતલબ જોડાયેલો છે. તો એક અકાઉન્ટ છે, આપ જોઈ શકો છો, બે અકાઉન્ટ અને ત્રણ અકાઉન્ટમાં મારો મોબાઈલ નંબર એડ કરેલો છે. તો આમાંથી કયા કયા અકાઉન્ટમાં કેટલું કેટલું પેમેન્ટ એટલે કે બેલેન્સ પડ્યું છે ને એ પણ મિત્રો અહીંયાથી તમને જોવા મળી રહેશે. તો આ અકાઉન્ટની અંદર 0 પોઈન્ટ છે, તો આ અકાઉન્ટની અંદર આટલું છે અને આ અકાઉન્ટની અંદર પણ આટલું છે. તો આ રીતે તમે કોઈ પણ બેંકનું બેલેન્સ મિત્રો ચેક કરી શકો છો આ એપ્લિકેશન દ્વારા. હવે અહીંયા એલો ઉપર તમે ક્લિક કરી લેશો અને અહીંયાથી આપણે અહીંયા તમારું અકાઉન્ટ પણ જોવા મળી રહેશે. અહીંયાથી આપણે થોડાક બેકઅપ નીકળી આવીએ તો અહીંયા શું તમને તમારું બેંક બેલેન્સ મળી ગયું કે નહીં, તો તમારે હેશ હા તમને બેલેન્સનો મેસેજ મળી ગયો છે તો તમે હા ઉપર ક્લિક કરી શકો છો. હવે મિત્રો બેકઅપ નીકળી જાઉં છું. બેકઅપ નીકળ્યા પછી જે ટેક્સ્ટ મેસેજ છે એની ઉપર હું ક્લિક કરું છું તો આપ જોઈ શકો છો પહેલાં જ નંબરનો મેસેજ આવેલો છે. એક ફ્લેશ મેસેજ તમને અહીંયા મળી જશે, જેમાં તમે અત્યારે હાલ મેસેજ આવી ગયો, જો કયા અકાઉન્ટમાં કેટલું પેમેન્ટ પડ્યું છે એ તમે ચેક કરી શકો છો. અકાઉન્ટમાં તમને ખબર જ હોય કે તમારું બેંક અકાઉન્ટ કયું છે. ત્યાર પછી મિત્રો એપ્લિકેશન કયું છે, તો એપ્લિકેશન હું તમને પ્લે સ્ટોરમાં લઈ જાઉં છું મિત્રો, ખાસ ધ્યાન આપજો. તો અહીંયા આપણે પ્લે સ્ટોરમાં સર્ચ કરી લઈએ ઓલ બેંક બેલેન્સ. તો અહીંયા આપણે ઓલ બેંક, જો અહીંયા ઓલ બેંક બેલેન્સ ચેક લખેલું એક ઓપ્શન તમને મળે છે. તો આ ઓપ્શન ઉપર મિત્રો તમે ક્લિક કરી લેશો. ક્લિક કરશો એટલે તમને મિત્રો અહીંયા ત્રીજા નંબરનું એપ્લિકેશન છે, આ એપ્લિકેશનને તમે ઓપન કરી લેવાનું છે. તો એપ્લિકેશનની અંદર મેં તમને બધી માહિતી આપી છે. તો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ને ફેસબુકને લગતીને બધી માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.